એલા શાક એનું કરવું?
બટાકાનું બનાવી નાખ ની.
ઈ બટેકાનું મને ન ભાવે.
તો રીંગણાનું બનાવી નાખ.
એ રીંગણાનું ન ભાવે.
તો કારેલાનું બનાવી નાખ.
કારેલા કડવા લાગે.
તો દૂધી ખાતો બુદ્ધિ આવે એનું બનાવી નાખ.
ઈ દૂધીનું ન ભાવે.
ફુલાવરનું કરી નાખ.
ઈ ફુલાવરમાં હોય જીવડા, ઈ ન ભાવે.
ભીંડાનું બનાવી નાખ.
ઈ ભીંડો હોય શીકણો, ન ભાવે.
તો ગરમા ગરમ શીરાનું કરી નાખ.
હાલો ગરમા ગરમ શીરો.
શીરો, ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
બીજું મેં કંટ્રોલ કરી નાખ હવે.
હા ચાલો કંટોલાનું કરે, પણ કંટોલા છે તા.
શાક વીણવા જઈ.
હાલો
હાલો.
એટલે ઓલા કાળિયાની વાડીનો હેઠો આવ્યો છે, અહીંયા થોડાક કંટોલા દેખાય છે, વીણી લઈએ. હાલો ની.
કાંઈ વાળી નહીં ધ્યાન રાખ.
અરે તા તો આપણે વીણી લઈએ ને, થોડાક શાક ના વીણવા ને.
હાલો નહીં.
હાલો હાલો અંદરના ભાગમાં જઈએ. હાલો અહીંયા કઈ છે નહીં.
હા હાલો. મજા આવી. હાલો હાલો.
હાલો એટલે હું કંટોલા વીણું, તું કાળિયાનું ધ્યાન રાખ, અગર લઈ કરીને કાળિયો આવી જાય પકડાઈ જાવ. રેડી?
હા તું કંટ્રોલ આવ્યું, ધ્યાન રાખ ભાઈ.
હા તો હું કંટોલા વીણવા.
આવી આવ્યો.
ચાલો એ ઈ રે મને એલા ભાઈ બી ગયો.
એ ખોટું ખોટું ખોટું.
શાક નહીં થાય તું તો બી રે એલા. એલા ધ્યાન રાખજે, કોઈ આવી ન જાય, અગર બવડા ભાંગી નાખશે.
હવે ધ્યાન રાખું છું આમ જો ની.
ઓલી કર ઘોલા છે તો ઈ ઘોલા વીણી તો હું આવડા કંટોલા વીણી નાખું, એટલે છે ને ઘોલાનો સભરો થઈ જાય ને કંટોલાનું શાક થઈ જાય, મજા આવી જાય. રાત વીણ સરખા વીણી ગયા હોય, ધ્યાન રાખજે, ઓલો આવી ન જાય.
હા વાડીમાં કાંઈક ખખડે છે, જોવા જવા દે, કોક ગળી ગયું લાગે. લે મારા દીકરા કોક તો ગળી ગયા. આ કંટોલા વીણવા મીડા લાગે છે, જવા દે.
એટલે મોટું કંટોલું રહી ગયું.
એટલે શું કરો?
ભાઈ તું તારા ઘોલા વીણ ની.
એટલે અહીંયા શું કરો છો તમે?
એલા લે કાળુ ભાઈ આવી ગયા.
હે શું કરો છો અહીંયા? આ વાડ હોરીશ તમારી. અરે તમારા બાપની વાડે હોરો ની, અહીંયા શું કરો છો? મારા બાપની વાડ તો હોરાઈ ગઈ.
અત્યારે આ તમે નવરા હતા તે તા હોરવા આવ્યા.
આ તો અમારે ઓલા ખંડના પૂરા ખાવાના છે, હાલો જાઓ હારવા જાઓ. મને પૂરા વાર્તા જ આવડતું, મને વાય હોરતા જ આવડે. આ તો તમારા બાપની વાડે હોરો ને, અહીંયા તો કાનના પૂરા અમે હારી હતી ને તમે અહીંયા વાડે ખડખડ કરો એ મને બધું સંભળાય. અમે તો તમારી વાય હોરવા આવ્યા હતા એટલે ખડખડ કરી. ના આ હું અત્યારે છો?
કાંઈ નથી, માવા છે.
બતાય તો મને જોવા દે તો માવા છે ને. આઈ લે, આઈ લે, આઈ લે.
માવા છે માવા.
આ વાય હરકી કરતા હતા કંટોલાની. ઊભો રે, ઊભો રે, ઊભા રહ્યો, ઊભા રહ્યો તમે, ઊભા રહ્યો. એ કાળિયા, ઊભા રહ્યો, ઊભા રહ્યો તમે.
એ કાળિયા,
આ પગમાં જો કેટલા કેટલા કાંટા ઘરી ગયા.
અલા ભાઈ, મારે પગમાં ગરી ગયો ને હાથમાં ગરી ગયો કાંટો.
તારે બહુ કંટોલા ખાવાનું શરૂ હતો કા?
તો હવે કાળિયાનું કરશું હું?
સફાઈ મરદી.
સફાઈની એક આઈડિયા છે.
હમ
આગળ કાળિયો ઘેરે વયો જાય કે નહીં, એટલે આપણે એને વાડી એના વેલા બધાય તોડી નાખીએ, હજાર કરી નાખીએ.
હમ હા
રેડી? હાલો.
હા.
કાળિયો હજી ખેતરમાં કામ કરે છે ને ઘડીક આપણે બે હતાઈ જઈ.
આમ તો જો આ વેલાન બેલાન તોડી નાખ્યું. મારી વાડીમાં રોજડાને ગડવું હોય ને તોય 100 વાર વિચાર કરવો પડે. ને ઓલા તાતી ગીલના પેટના બે ગળી ગયા. હવે આગીતે આવ્યો ને એટલે ડાબો હાથ કાપીને જમણા હાથમાં દી દેવાનો છે. આગીતે ધ્યાન રાખીને જ બેહવું. આ તોડી નાખ્યું બધું. ઓલા ખડના પૂળા છે ને એ પેલા હેરખા કરતો હોઉં, પછી આ બાજુ આવું પાછો.
એટલે ઓલો કાળિયો વયો ગયો છે. હાલ તોડી નાખ, હાલ બધું તોડ ને. તોડ તોડ તોડી નાખ, તોડી નાખ, તોડી નાખજે, કાળિયાને દેખાવાનો નહીં. આજ ફૂટી ગયા.
હાલ ભાઈ, હવે કાવ ને કંટ્રોલ કરી દીધું આપણને હવે કરે. હાલ ભાઈ.
હાલો.
એલા ગીરામાં પૈસા ખૂટી ગયા છે, હા કાંઈ ને લુગડાય ફાટી ગયા.
કઈક જાવું જોઈએ કંટોલા વીણવા. તને કંટોલાનો ભાવ ખબર છે?
તે 150 છે.
150 રૂપિયા.
હા
તો હાલની જે વાપરવાનું છે હાલ.
હાલ તો જાય બે.
હાલ હાલ હાલ, થોડાક વીણતા હાલ.
હા લઈ લે લઈ લે.
ઉપર જબલું પડ્યું અહીં લઈ લે. હાલો.
હાલ. એલા વેલા લાગશે ને, હાલ તો બે જાય કંટોલા હોય તો.
હાલ હાલ, તો ના જાય કંટોલા લા.
વેલા તો છે અહીંયા.
વેલા તો
આ ડોખા જમીના વેલા છે.
એટલે એ આ તો ખાસ.
આ તો બધા વેલા કોક તોડીને વયું ગામ જોઈ જાય.
એલા એ આ જઈ લે, આ તોડીને કોક ઈ ગયું.
આ ટકા આપણું નામ આવશે.
હા હાલ હાલ, આપણું નામ આવશે, ખેડૂ આવી જાય.
હાલ હાલ.
હાલ.
હા સાસ તો હાવ થાકી ગયો, ખંડના પૂરા વાળી વાળી ગરમી ગરમી થઈ ગયો. હવે રોટું થઈ ગયું છે. કંટોલા વીણતો તો વેલેથી. ઘેર કાંઈ બકાલું કોઈ લેવા જાય એવું છે નહીં. હાલી જવા દે ની કંટોલા વીણવા. કંટોલાનું શાક આમ તો ઘેર ભાવે છે બધાને. લા મારા પાછા આવ્યા લાગે. આ સુધરશે તો નહીં હો, કંટોલા વીણી જવાના છે. મને જવા દે હાલ. એલા વાયા શું કરો છો?
કંટોલા વીણવા આવ્યા હતા વાડમાં.
કંટોલા દીધા? કાંઈ દીધું નહીં.
કાંઈ ન જડ્યું.
હાલો તો હાલો તમે બી. આ તમને ખબર છે આ તમારા બાપ મારી વાડી છે.
તમે સો કોણ?
હાલો તમે આ બધું શું કર્યું? આ વેલાન બેલાન તોડી નાખ્યું.
એ અમે નથી તોડ્યું, એ કોકે તોડ્યું હે.
હા પેલા કંટોલા લઈ લઈને પાછા કે વેલાન બેલાન કઈ તોડ્યું છે. આ સડી સડીને તમે તોડી નાખેલું છે બધું. આમાં બડાન બડાન બધું મારેલું છે. આમ તો જોવો,
એ અમે નથી તોડ્યું, બીજા કોકે તોડ્યું હે.
આ ગોલાના વેલા હોત તોડી નાખ્યા. હે ભાઈ તો
ભાઈ.
હાલો મિત્રો, તો અમારા કંટોલાનો વિડીયો કેવો લાગ્યો? તો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.